નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે અને આ સ્વ અધ્યયન પોથીની અંદર જે ભાગ 1 છે તે ભાગ 1ની અંદર જે ગણિત વિષય આપણને આપેલો છે, ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ છે તે ચાલો યાદ કરીએના પેજ નંબર 23 ઉપરનો જે મહાવરો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ચાલો યાદ કરીએના બધા જ મહાવરાના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને દરેક મહાવરા માટે આપણે અલગથી વિડીયો બનાવ્યો છે, જેથી કરીને દરેક મહાવરાનો તમે ખૂબ સારી રીતે અભ્યાસ કરી શકો. તો દરેક મહાવરા જે છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે પણ આપણે દર્શાવેલી છે અને આ જે સ્વ અધ્યયન પોથીની અંદર બધા જ વિષય જે છે તે તમામ વિષયના એક કે બે ચેપ્ટર આપવામાં આવેલા છે અને બાકીના ચેપ્ટર જે છે તે ભાગ 2ની અંદર આવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે આ જે મહાવરો પેજ નંબર 23 ઉપર આપેલો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલો સવાલ, હમીદ અને હરેશ અનુક્રમે એક કલાકમાં 9 કિલોમીટર અને 12 કિલોમીટર અંતર કાપે છે. તો હમીદની ઝડપ અને હરેશની ઝડપનો ગુણોત્તર શોધો. તો હમીદ અને હરેશની ઝડપનો ગુણોત્તર બરાબર 9ના છેદમાં 12. 9 એટલે કે 3 ગુણ્યા 3 અને 12 એટલે કે 3 ગુણ્યા 4. હવે 3 3 ઉડી જશે તો અહીંયા વચ્ચે 3ના છેદમાં 4 એટલે આપણો ગુણોત્તર થઈ ગયો 3:4. ત્યાર પછી બીજું, એક વર્ગના 4 વિદ્યાર્થીઓને ટેનિસ, 20 વિદ્યાર્થીઓને ક્રિકેટ અને 8 વિદ્યાર્થીઓને કબડ્ડીની રમત પ્રિય છે. તો નીચેના ગુણોત્તર શોધો. હવે ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓ. તો જો ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓનો ગુણોત્તર બરાબર 4ના છેદમાં 12, અંશમાં ટેનિસવાળા અને છેદમાં કુલ વિદ્યાર્થીઓ. 4ના છેદમાં 12 એટલે 4 એકા 4 અને 4 અઠ્ઠા 32, એટલે 4ના છેદમાં 32 છે. એટલે તો 4 4 ઉડી ગયા તો 1ના છેદમાં 8, એટલે જવાબ આપણો થઈ ગયો 1:8. ત્યાર પછી બીજું એવું કહ્યું છે કે ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર બરાબર 20ના છેદમાં 32, કારણ કે ક્રિકેટ 20 વિદ્યાર્થીઓ પસંદ કરે છે અને કુલ 32 વિદ્યાર્થીઓ છે. 4 પંચા 32 ને 4 અઠ્ઠા 32, 4 પંચા 20 અને 4 અઠ્ઠા 32, તો 4 4 ઉડી જશે તો અહીંયા આવશે 5ના છેદમાં 8 એટલે કે 5:8. ત્યાર પછી આપણે તમારા માટે એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ભાઈ ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અને અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસની આપણને એપ્લિકેશન પણ આપેલી છે, આ એપ્લિકેશનનો પણ તમે અહીંયા અભ્યાસ કરી શકો છો.
ત્યાર પછી છે ત્રીજો દાખલો, કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો કબડ્ડી પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર બરાબર 8ના છેદમાં 32. 8ના છેદમાં 32 એટલે કે 8 ગુણ્યા 1 અને 32 એટલે કે 8 ગુણ્યા 4. 8 8 ઉડી જશે એટલે કે 1ના છેદમાં 4. તો અહીંયા જવાબ થઈ ગયો 1:4. ત્યાર પછી આગળ ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યા. તો ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થીની સંખ્યા અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર બરાબર 4ના છેદમાં 20, બરાબર? કારણ કે ટેનિસ પસંદ કરતા વિદ્યાર્થી 4 છે અને ક્રિકેટ પસંદ કરતા વિદ્યાર્થીઓ 20 છે. તો 4 ગુણ્યા 1ના છેદમાં 4 ગુણ્યા 5, 4 4 ઉડી જશે એટલે વધ્યા 1ના છેદમાં 5. તો આપણો જવાબ થઈ ગયો 1:5. ચાલો ત્યાર પછી આગળ જોઈએ ત્રીજું, રમેશ અને સુરેશ વચ્ચે 40 રૂપિયા 2:3ના ગુણોત્તરની અંદર વહેંચવાના છે. તો સર્વપ્રથમ તો આપણે રમેશને મળતી રકમ જોઈએ. તો રમેશને મળતી રકમ બરાબર 40 ગુણ્યા 2ના છેદમાં 5. હવે અહીંયા 40ને આપણે છેદ ઉડાડીએ તો 8 ગુણ્યા 5 એટલે 5 5 ઉડી ગયા, તો વધ્યા 8 ગુણ્યા 2 એટલે કે 16 રૂપિયા. ત્યાર પછી સુરેશને મળતી રકમ તો કે 40 ગુણ્યા 3ના છેદમાં 5. તો અહીંયા 8 ગુણ્યા 5 એટલે 5 ને 5 ઉડી જશે અંશમાંથી અને છેદમાંથી, તો અહીંયા 8 ગુણ્યા 3 વધ્યા, તો જવાબ થઈ ગયા 24. એટલે કે રમેશને મળતી રકમ 16 રૂપિયા અને સુરેશને મળતી રકમ 24 રૂપિયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના ખાના પૂર્ણ કરો. હવે અહીંયા તમે જોશો તો 16નો 2 વડે ભાગાકાર કર્યો એટલે 8, તો 12નો 2 વડે કરીએ એટલે 6. અહીંયા તમે જોશો તો 6નો 2 વડે ભાગાકાર કર્યો તો 3 ને 8નો 2 વડે કરીએ તો 4. એવી રીતે 14નો 7 વડે કરીએ તો 2, 21નો 7 વડે કરીએ તો 3, 3નો 2 વડે ગુણાકાર કરીએ તો 6 અને 2નો 2 વડે કરીએ તો 4. એવી રીતે અહીંયા 12 છે, 4 છે અને 24 છે, તો અહીંયા આવશે 15, 5 અને 30. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7નો જે ગણિત વિષય છે તેના જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પાઠ અને ચાલો યાદ કરીએ એના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.